જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હશે. શુભ સવાર થઈ ગઈ ને આપણે નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છીએ. તો આજે આપણો કંઈક પ્લેન છે દ્રોણેશ્વર મહાદેવ જવાનો. જેને જેને જ્યાં હોય બધા કોમેન્ટ કરી દેજો. તો ત્યાં જઈને અમે તમને એવો બધો નવો અત્યારનો વરસાદનો વ્યૂ દેખાડી તમને અત્યારમાં. આપણી ભાઈ આમ તો ગેંગ રેડી થઈ ગઈ છે, સાયકલ ને ગાડી ને આમ તો સ્કૂટી ને ચશ્મા પહેરી પહેરીને હો. હવે કંઈક હીરો બીરો લાગે ને. હવે આ સાયકલ લઈને આવવાનો છે. આવવાનું છે ને સાયકલ લઈને?
આવી આવી.
આવે, હા પાડે છે. અહીંથી લગભગ કેટલા કિલોમીટર થાય? હા, પંદર વીસ કિલોમીટર સાયકલ લઈને આવશે. એ પાછું બપોર ઓસાળે. તો આપણે દ્રોણેશ્વર આવી ગયા છીએ. હા, કંઈક હનુમાન દાદાનું મંદિર છે, પણ એ બારથી ત્રણના ગાળામાં બંધ હોય છે. આપણે ખોટા ટાઈમિંગ આવી ગયા. હજી બે ત્રણ વાગ્યામાં લગભગ બે કલાકની વાર છે. કંઈક હનુમાન દાદાનું મંદિર છે અહીંયા ને સામે સ્વામિનારાયણ ગુરુકુળ છે. સામે ગુરુકુળ છે આ. એને કંઈક રોડ રસ્તા છે. અમારા વ્રજભાઈ ગયા છે અમારે નવી નવી ગાડીનો આટો મારવા. આગળ આવે પછી તમને દેખાડી. તો અમારા વ્રજભાઈ તો નવી નવી ગાડી લઈને આવી ગયા છે આટો મારતા મારતા. ચેક કરવા ગયા હતા નવી ગાડી અમારે. નવી ગાડી લીધી તો આ રોડ છે આમ જો મસ્ત, એટલે નવી નવી ગાડીનો રાઉન્ડ અહીં લઈ લેવાય. વારા ફરતી વારા લે છે ગાડીનો રાઉન્ડ. આ કંઈક આનો વ્યૂ છે જો. આડી ઓલી બાજુ પાછળની જગ્યાએ ડેમ ને એવું બધું છે ફરવા લાયક, એ તમને આગળ દેખાડી અમે હેઠે જઈને. ત્યારમાં મંદિર ખોલે તો દર્શન કરી લઈએ હેર હેર. આ બાકી આ સ્વામિનારાયણ ગુરુકુલનો કંઈક નજારો છે. ને આપણી ગેંગ જરી સામે બેઠી છે. અમારા અહીંયા ધીમે ધીમે નવા નવા મેમ્બર વધતા જાય. જો બે અમારા ઝીલભાઈ ગામમાંથી આવી ગયા છે અને મામાના ગામમાંથી. ને હાલો ફોટા શૂટિંગ તો અમારે કોઈ દી પૂરું થાય જ નહીં. નીચે ટ્રાફિક થાય એની પહેલાં આપણે નીચેનો નજારો જોઈ આવી. તો આપણે ચશ્મા બસમાં પહેરી લીધા છે. આપણી ચશ્મા છે, આપણને બીજાના ચશ્મા બસમાં ફાવે નહીં. આમ જો આપણી ગેંગ જો ગાડીઓ બાડીઓ લઈને તૈયાર થઈ ગઈ છે ને આપણે હવે જઈએ હેઠે ડેમ જોવા. તમને દેખાડી ડેમ. હા જો બોક્સર ગાડી હો, પહેલાંના જમાનાની ફેવરેટ ગાડી. હવે આપણે ડેમ બાજુ આવી જાય છે દ્રોણેશ્વર મહાદેવના મંદિરે. કંઈક એનો નજારો છે. સામે ડેમ દેખાય ને ત્યાં હજી જવાનું બાકી છે. અહીંયા અમારે તો દિલભાઈ રીલ શૂટિંગ કરી રહ્યા છે. આ કંઈક મહાદેવનું મંદિર છે જો, ને આમાં સિક્કા ને બિક્કા ને બધું છે. આ મહાદેવનું કંઈક મંદિર છે. મંદિર જઈને તમને આગળ દેખાડી આવું. અંદર ત્યાં પાણી ને એવું બધું છે.
પણ હાથ નહીં પોકે, રહેવા દે.
પાણી ને બાણી ને આવે ને કાંઈ એક નાનું એવું કુંડ છે, એ તમે એકવાર જોઈ લો. બધું ભગવાનનું બધું મૂર્તિ ને એવું બધું છે. આ જો ગૌ માતાના મુખમાંથી પાણી આવે ને અહીંયા સ્નાન ને મોઢું ને એવું બધું ધોવાનું છે. ને આપણી ગેંગ જો જો દેવકુપા જાય બસ આવેલા. આવો કંઈક નજારો છે અહીંનો કંઈક. કંઈક એનો નજારો છે, એકવાર જોવો તમે. જમ્મુ કાશ્મીર જેવી ફિલિંગ આવે છે. જે ઓલા પણ જે મોટો ડેમ છે ને ત્યાં જઈએ આગળ દેખાડી તમને. ઓલી બાજુ જોઉં વરસાદ છે એટલે કાંઈ એટલું બધું નાવા બાવાની પરમિશન છે નહીં, ખાલી ફોટા શૂટિંગ ને એવું બધું કરવા દે છે. આ જગ્યાએથી તમને હાવ ક્લિયર દેખાય. આ કંઈક નવો પુલ બનાવેલો છે, એના ઉપરથી આખો ડેમનો સારામાં સારો નજારો દેખાય. જો પાર્કિંગની પણ વ્યવસ્થા છે ને કંઈક દ્રોણેશ્વર ડેમ છે. અત્યારમાં પાણી છોડેલું છે એટલે પરમિશન એકેય વસ્તુની છે નહીં, ખાલી ફોટા શૂટિંગ વાળાની છે. તેમાં અહીંયા પોલીસ કર્મચારીઓની બધા છે અત્યારમાં. ને આ તો કંઈક નવો પુલ બનાવેલો અને આ બાજુ કંઈક છે, ત્યાંથી મસ્ત વ્યૂ આવે છે. જો તમે એકવાર પેલું આપણે ગયા હતા એ મહાદેવનું મંદિર છે ને આ નાનો પુલ ને આ મોટો પુલ છે. એટલે નીચે જઈએ ડેમ પાસે, તમને નજારો દેખાડીએ એકવાર. આપણે ડેમ પાસે પૂગી ગયા છે ને આ કંઈક રસ્તો છે એનો. ત્યાં તો કાંઈ ઓલો રસ્તો તો હોય નહીં, નદી છે એટલે પાણાવાળો રોડ છે. તો આ કંઈક ડેમનો નજારો છે. આગેથી તમને નહીં દેખાય હરખો, પણ આગળ પાસે જઈને જઈને ક્લિયર આગળ દેખાય. આપણી ગેંગ જો સામે ફોટા પાડે છે. અમારી ગેંગને એક જ કામ છે, ખાલી ફોટા પાડવાનું. તો આનો કંઈક નજારો છે.
આ બધું તમે આવો તો એકવાર આવજો ને જે આવી જશે તો કોમેન્ટમાં કરી દેજો હા કે ભાઈ અમે અહીંયા આવી જશે. તો અમારી ઇન્સ્ટા સ્ટાર તો ગામની પહેલાં અહીંયા પૂગી જાય. તો બોલી જો હાલો દ્રોણેશ્વર આવી જાય એમ.
અમે દ્રોણેશ્વર આવી ગયા, તમે પબ આવી જાઓ. ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં.
હા, અમારી એક જ પ્રિન્સભાઈ ભૂલે નહીં. તો આ કંઈક નજારો છે એનો, ફૂલે ફૂલ મોજ હો. ખાલી ફોટા શૂટિંગ છે ને નાવાની પરમિશન છે નહીં, કેમ કે અત્યારમાં વરસાદ આવ્યો ને ફૂલે ફૂલ પાણી આવે છે એટલે પરમિશન દેતા નથી. તમે ખાલી એકવાર જોઈ લો નજારો. આવો કોઈક દ્રોણેશ્વરનો નજારો છે. આપણે નીચે જઈએ હજી તોય તમને દેખાડવી કે ભાઈ કેવો ધોધ આવે છે, એટલે નાવાની પરમિશન દેતા છે નહીં. તો જો અમારે પ્રિન્સભાઈ તો અમારી પહેલાં એ પૂગી જાય છે. પરમિશન મળી ગઈ છે ભાઈ ફોટા પાડવાની ને. જો ઇન્સ્ટા બે ઇન્સ્ટા સ્ટાર ફોટા પાડે છે ને, કઈ જો એના પાસેથી નજારો છે, ફૂલે ફૂલ ધોધ આવે છે. ને આપણી વારી બી આવી ગઈ છે ફોટા પાડવાની, તો આપણે ફોટા ફોટા પાડી લઈએ. તો તમને આનો કંઈક નજારો દેખાડી, તો તમે એકવાર જોઈ લો આનો નજારો. લો ફૂલે ફૂલ પાણી છે એટલે નાવાની પરમિશન દેતા નથી, નકર એ નાવાની પરમિશન છે જ તે. ફૂલ ધોધ આવે આમ ઉપરથી જોઉં તમે. અહીંયા નજારો બજારો બધો જોઈ લો ને, ફોટા બોટા બધું શૂટિંગ થઈ ગયું છે. હવે રહી છે એક દોસ્તારનું ફાર્મ હાઉસ છે ને ફાર્મ બધું ભેગું છે, ત્યાં જોઈ તો નવા એવું હોય તો નાહી લેવાનું. તો ભાઈ દોસ્તારે આ પાડી દીધી છે, હવે એના ફાર્મ હાઉસે જઈ છે આગળ તમને દેખાડીને એનો નજારો. આ કંઈક એની વાડી બાજુનો નજારો છે. હું ને પ્રિન્સભાઈ જાય છીએ બે ધીમે ધીમે આમ આપણી નવી ગાડી લઈને જાય છીએ. કંઈક એનો નજારો છે. તો ફાર્મમાં અમારો વિડીયો જોવો હોય તો બન્યા રહેજો અમારા વિડીયામાં. આપણે એના ફાર્મ હાઉસમાં આવી ગયા છીએ. આ એનો ફાર્મ હાઉસનો નજારો છે. જો છે ને, બાકી કાંઈ ઘટે. ઓલી બાજુ સ્વિમિંગ પુલ નહીં છે, તમને આગળ દેખાડી. તેમાં આપણે આમ જાતા આવી આંબાનો ને એનો બધો બગીચા ને એવું બધું છે કે જો નાની ટુકડી આપણે ધીમે ધીમે મોટી મોટી થતી જાય છે. આ કંઈક આમ જો આંબાનો ને એવો કંઈક નજારો છે. તો આ એક વસ્તુ તમને દેખાડો, આમ જો કવો છે પણ આમ ચોખ્ખો કવો, આમ જો હેઠે આમ તમે જો હેઠેનું ચોખ્ખું દેખાય. આમ જો ઓલા જે દુબઈમાં દરિયામાં હોય ને એવું અહીં દેખાય ને. આમ જો ટુકડી આપણી જાય છે ને હું ને પ્રિન્સભાઈ વાહે વાહે જાય છે. ને આપણે તો એક જ ગોલ છે, ગમે ત્યાં હોય ત્યાંથી ત્રોફા પાડી લેવાના. પણ અહીંયા નાના નાના ત્રોફા છે,
પાણી હોય એવું લાગતું ને.
પાણી નહીં આમાં કંઈ હશે જ નહીં. હાવ નાના નાના ત્રોફા છે, મોટા હોત તો આગળ પીત. ને આ કંઈક એનો નજારો છે. જો દેહમાં ફાર્મ હાઉસ સિટી જેવા છે હો. આ ઉપર છે ત્રોફા પણ એ કાંઈ પડાય નહીં, કેમ કે હજી નવા કપડાં પહેરેલા છે. ઓલી બાજુ સ્વિમિંગ પુલ ને એવું બધું છે, પણ ત્યાં હજી વાર લાગશે. પણ હજી બહુ મોટું ફાર્મ છે તો જોતા રહીએ કેવા કેવા આમ ફાર્મની અંદર હું આપણે પહેલી વાર આવ્યા છીએ અહીંયા. અહીંયા તો બે ત્રણ ત્રોફા દેખાય છે. અંબાઈ તો પી લેવાના છે, બાકી પાણી તો છે જ તે કા પ્રિન્સભાઈ. એક નારિયેળીનો બગીચો છે, તમે એકવાર જોઈ લો.
ને અમારે અડધી ટુકડી આમ આટા મારે ને અડધી ટુકડી આમ આટા મારે. આમ જો અડધી આમ મારે ને અડધી આમ મારે. તમારો ભાઈ આમ જો ગારામાં હલવાઈ ગયો છે. આપણે જઈ કુંડી પાસે, તો નાવાની ઈચ્છા થાય તો નાહી લેવું. પછી ઈચ્છા તો છે નહીં, કેમ કે આ ફૂલે ફૂલ ટાઢોળું છે. હા, એનો કરો ગારો જ છે. ગારો કાઢવામાં લગભગ આખો દી વહી જાય એવું લાગે. આમ જો ગારામાં હલવાઈ ગયા છે. બેહવા બેહવાની વ્યવસ્થા એક નંબર છે. આમ જો હિસકાન ફાર્મ હાઉસનો નજારો જ કંઈક અલગ હોય છે. આ કંઈક એનો સ્વિમિંગ પુલનો નજારો છે. એક નાનું એવું છે બાથ નવાય એવું. ઈચ્છા તો નથી પણ નાવું જોઈએ આમ જવું પણ એકવાર. અહીં ઉપર ચડીને તમને દેખાડું એકવાર, ચડાઈ દઈ તો ઠીક. હા જો કંઈક છે ને, નાનું છે પણ મજા આવે એવું છે. આ કંઈક ઉપરથી જો એનો કંઈક નજારો છે. આમ જો ફૂલે ફૂલ ફાર્મ ને કંઈક હિસકા ઉપર છે ને આ રહેવાનું ને એવું બધું છે. તો આવો કંઈક નજારો હોય છે ફાર્મનો. ભાઈ ફોન નતા ઉપાડતા, ચાર પાંચ ફોન કર્યા પછી ઉપાડ્યા. પછી કીધું ભાઈ અહીંયા આવવાનું છે. ભાઈ તો કોઈ હતા નહીં મહેમાન બેમાન એટલે આવ્યા. જો એક ફાર્મનો નજારો છે. સિટીમાં અલગ હોય ને ગામડાનું ફાર્મ અલગ હોય. પ્રિન્સભાઈને જો ફોટા પૂરા થતા જ નથી, એક પછી એક ફોટા ચાલુ જ રહી. તો ભાઈ ઈચ્છા થઈ ગઈ હતી નાવાની, તો ભાઈ બધા જો નાઈને ખાશે. જેનિલભાઈ જો ફૂલે ફૂલ શિયાળામાં કુંડામાં નાય છે, વરસાદ હોતો. નાવાની કાંઈ ઈચ્છા હતી નહીં, પણ પર્યાણે નાહી લીધું ને હવે મજા આવે. તો પાંચ દસ મિનિટ નાહું. ભાઈ બધા આવી જશે ને. હવે તો આ એક પેલાના જમાનાનો દેખાડું છું તમને હું, તમે તમે જો આમ જો ડંકી એ વ્રતભાઈ કરે ને પ્રિન્સભાઈ મોઢું ધોવે છે વારા પતિ વારા. ડંકી છે આમ જો,
એવું ને મારી.
આમ ઊંચી નીચે કરો ને એટલે પાણી નીકળે આમ જો. ને આ છે કે આપણે ફરી બરીને આવી જાય છે આપણી ટુકડી પાસે. હવે ઇન્સ્ટા સ્ટાર ને બે ત્રણ ટુકડીઓ આમ આવે છે. આવા નવા વીડિયો જોવા હાટુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી એક મળીએ નવા વ્લોગમાં.